મારા અમુક અમુક તો એવા છે ને, એક કંપનીમાં આગ લાગી ગઈ, આગ આખી કંપનીમાં કોઈ જીવતું બારૂદ ન નીકળ્યું. હો, આખી કંપની ભડ ભડ હળગી ગઈ અને એ ફેક્ટરીમાંથી કોઈ જીવતો બહાર જ ન નીકળ્યો. આ ત્રીજી વાત, આખી કંપનીમાં સાહેબ કોઈ બારૂદ ન નીકળ્યું. પણ એની કંપનીનો માલિક બહુ સારો હતો કે ભાઈ તાત્કાલિક નિર્ણય લઈ લીધો અને સીધા એ મીડિયામાં આવી ગયા કે મારી કંપનીમાં જે આગ લાગી ગઈ, મારી કંપની નહોતી, મારું ઘર હતું, એની અંદર કર્મચારીઓ હતા, એ મારા પારિવારિક પરિવારના સભ્યો હતા, એનો જે કાયદેસર જે વીમો મળશે એ તો મળશે જ, પણ હું કંપની તરફથી જેણે જીવ ગુમાવ્યા છે એના પરિવારને એકાવન એકાવન લાખ રૂપિયાના ખાતામાં નાખું છું. હવે આવું બની જાય એટલે માણસ પૈસા નહીં નો પ્રેમ કરે ને, માણસ તો વહી ગયું પછી શું કરવું? પણ કોક કોક એ તો દરેકના પત્ની ટીવી જોતા હોય ને, એમાં એકની બાઈ જોતી હતી, અરે ફેક્ટરીનો માલિક થોડો કહેવાય, ભગવાન કહેવાય, ભગવાન. ઓલી જાહેરાત થઈ ને એકાવન લાખ, અને ઈશ્વરે ધાર્યું હોય એવું થાય ને, આમાં થોડો કોઈને બાપનું હાલે. બેટા, હા મમ્મી, આ તાર પપ્પા જાતા જે ફેક્ટરીમાં સમાચારમાં આવે છે કે જે ફેક્ટરીમાં તાર પપ્પા નોકરીમાં જતા એ જ ફેક્ટરી સળગી ગઈ કે હા મોમ, હા મોમ, હિંમત રાખજે બટા, અમાર સર બહુ ખરાબ આવ્યા. હવે એક તો એકાવન લાખ મળવાના એના હરખને છુપાવવાનું દુઃખ વ્યક્ત કરવું. બેટા હિંમત રાખજે બટા, બેટા તારા પપ્પાનો ફોટો લાવ, આગળ ફોટાની જરૂર પડશે. વળી ફોટો આપ્યો, ફોટા ઉપર માખ્યું બેસી ગયેલી ને એના કાળા ટપકા થઈ ગયેલા. બેન ફોટો સાફ કરતા જાય, એ તમારા આત્માને સદગતિ કરજો, એ મારા નાથ, એ તમારું કલ્યાણ થાય, જરાય ચિંતા ન કરતા, ભગવાનના ભરોસે રહેજો. અમે વાહે તમે માયાભાઈનો ડાયરો રાખશું. એકાવન લાખ. હવે એટલી વાત હજી હાલતી હતી ને ત્યાં એના દરવાજે ટકોરો થયો. દાઢી સાહેબ દરવાજે ટકોરો છે એટલે એને ફોટો નીચે મૂક્યો, દરવાજો ખોલ્યો તો ઘૂઘુ ઊભો ઊભો માવો સોળતો હતો ત્યાં. ઓલે કે કોઈ બસ્યું નથી ને આમ આ જીવ તો મળ્યો. તે એને પેલા શું થયું કે આ ભૂતથી મળવા તો નથી આવ્યો ને પદ્માને.
એટલે કે કરેલો ભૂતના પગ અવળા હોય, તો એને પગમાં જોયું પગ તો સીધા હતા. એટલે ઓલો ઊભો પગે શું સામો જોશ, અંદર તો આવવા દે. તમારી કંપનીમાં આગ નથી લાગી ગઈ? લાગી ગઈ ને? સમાચારમાં વાત કોઈ નથી બચ્યું તો કોઈ નથી બચ્યું, કોઈ નથી બચ્યું તો બાઈને હેરડો પડ્યો, તો આ આવ્યો કેમ પાછો? તો કોઈ નથી બચ્યું તો તમે? તા કે હું માવો લેવા બહાર ગયો તો. અને પછી જે બાઈ ખીજાણી કેદું નહીં કહો, માવા બેન કરો, માવા બેન કરો, પણ વ્યસન વાળી બહાર નથી નીકળવો, કારણ કે આ માવો એકાવન લાખ નો થયો. આને પ્રેમ ન કહેવાય. એમ એને બોલાવીને એની પત્નીને કીધું, સાંભળો છો કે હા, આ મારો લંગોટિયો ભાઈબંધ કાલ રાતે અહીં રોકાણો, એની બેગ ખોલી હતી તે? કેમ કેમ આવું પૂછેશ? મારી ઉપર વિશ્વાસ નથી? કોઈ મહેમાનની બેગ ચેક થયા વગર ગઈ? અને આ તમારો મિત્ર આવો? અરે અમે સાથે ભણેલા છીએ ગાંડી. હું સાથે ભણેલા? સંસ્કારવાળા ભાઈબંધ રખાય, આવો રખે. પણ થયું શું? પરમાટી બહાર ખાઈને હાડકા કટોરામાં લેતો આવે. પરમાટીના હાડકા નહોતા, એના બાપના અસ્થિ હતા. ક્યાં નાખ્યા? ગટરમાં. આવ્યો તો હરિદ્વાર નાખવા, પણ હરી સમીરા નહીં સાહેબ, દિલ્હીની ગટરમાં ગળી ગયા હાડકા. અરે ગાંડી, એના બાપના અસ્થિ હતા. ડોહા એ તો ગયો ભાભો હતો, ગાંજતો ઈ કે. હવે કે ઠીક છે, ક્યાં નાખ્યા? સાહેબ એના અસ્થિ જાય ને એ પરિવારને ગટરમાં ઉતારે. બોલો ગટરમાં ઉતર્યો. હવે એવડી કરે જડી પછી હેની હોય મારો રામ જાણે. શુદ્ધમ સ્નાનમ સમર્પ્યામે, ચોખા પાણીથી સાફ કરીને ચાંદીની ડાબલી લીધી, એ ડાબલીમાં મૂકી અને એના ભાઈબંધને કીધું, દોસ્ત માફ કરજે, મને પૂછ્યા વગર કોઈ પણતા નહીં. કારણ કે એને આવું ભટકાઈ ગયું ને, આ તારી ભાભી છે ને, આવી રીતની ગેરસમજ થઈને તારા પપ્પાના અસ્થિ ગટરમાં નાખી દીધા, પણ એમાં એટલી કરે જડી. ત્યારે ઓલા ઓલા ભાઈએ કીધું, તું તારા પત્નીને જરાય ઠપકો દેતો મારા બાપના હમ. કે કેમ? કે મારો બાપ જ ઈ લાગનો હતો, હું આખા ઘરને ના પાડતો હતો કે આ તમારો બાપ ગંગાએ ન પોગે.
હવે હાલે ને એટલી કરશ, એટલે આપણે હું આવું હરિદ્વાર ને આપણે એટલો કટકો કટકો ગંગાએ પથરી. બોલો કે હવે નથી જવું, હવે આપણે એટલી કરીશ જાવ ને તો ટ્રેન ઊંધી પાડશે આ, બાકી આ ફાફો ન પોગે. ઓલો પાછો ઘરે વહી આવ્યો એટલે ખબર પડી કે ભાઈ ગયા હતા. ગામ આખાને તો એવું જ હતું ત્યાંથી કે મોબાઈલ ટેલિફોન તો કઈ હતું નહીં કે હરિદ્વાર ગયો તો આખા ગામને ખબર નહીં. એ સમયમાં તો એવું સાહેબ કે જે હરિદ્વાર ગયો હોય તો આખા ગામને હરખ હોય, એના હામિયા કરે. આના હામિયા કર્યા ગામે. હરિદ્વાર તો ગયો તો જી, એ તો પોતે સ્નાન કરી આવ્યો, પણ આ બાપો દિલ્હીથી પાછો આવ્યો, એ આના મગજમાં સડી ગયેલો. ઓલા ગામના ભાઈ કીધું પધારો પધારો, કે પધારવું નથી ભાઈ, હો હો ઘરે વયા જાઓ. અરે હામે હામૈયા ગયા ઘેરે, એલા ભાઈ જાવ ને બધા. એના ભાઈઓ કીધું મોટા મોટા ભાઈના દીકરા થાવમાં નથી બજારમાં વાત કરવા જેવી, ઘરે વાત કરી, હાલો ઘરે. હામૈયું વિખાઈ ગયું ને ચારે ભાઈઓ ઘરે આવ્યા ને ડેલો બંધ કરીને હાકળ ચડાવી દીધી ને આડી હાણસી ભરાવી દીધી. પછી તણે કીધું કાલજો આ બાપો ગટરમાં નાઈને વૈયા વાલ્યો હજી ડબલી વધ્યા. બેનુંને કીધું કેચ્યું ને કેચ્યું છે જો આમ જો આમ જો ભાફો ડૂબકી મારી આવ્યો. એમાં ઓલા નાના ભાઈના લગ્ન બાકી. પાછો ઓલા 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 બે છોકરા તો શેરીમાં જ છે. ઓલો બાપો તો કૂતરા વાળો, અમારે વારા ઘડે તમને યાદ કરતો રહ્યો. પણ સાહેબ બન્યું એવું, નાના દીકરાના લગ્ન બાકી, ચાર ભાઈઓ હતા એમાં એમાં નાના દીકરાના લગ્ન કર્યા. અને એકવાર બન્યું એવું, ચારેય ભાઈઓ ને ચારેય બૈરાઓ બેઠેલા અને એમાં મોટા ભાભીને જ ઈચ્છા થઈ હરિદ્વાર જવાની. એટલે કીધું કે આ વખતે ના પાડતા નહીં, એકલા ગયા એમાં તમે રેઢું મૂક્યું એટલે બાપા સટકી ગયા, આ વખતે અમે ચારેય બાયું હારે આવીએ, જોઈએ બાપો કેમ સટકે. પછી તો આયોજન થઈ ગયું, ગયા ન્યા ગયા તમને અને બરોબર ગંગામાં સ્નાન કરતા હતા બધા. અને ગંગામાં સ્નાન કરીને ગોર બાપાએ કીધું કે લ્યો બાપા હવે કાઢો દાદાને અસ્થિ. એ ડાબલી બારી કાઢી, એની ડાબલી એમણામ પેકો પેકો આ ડાબલી ગોર દાદા કે હાથમાં રાખો. શ્લોક બોલ્યા, શ્લોક બોલીને કીધું નમઃ પાર્વતી પતિ હાર હર મહાદેવ હાર. મૂકી ગયો વેતી. ચારે ભાઈઓ હાથ અડાડ્યા, ત્રણે બાઈઓ હાથ અડાડ્યા. પણ બન્યું એવું, નાના ભાઈના દીકરાના જે વહુ હતા ને એ બધા વડીલોને હારે સ્નાન કરતા શરમાણા, એ હેઠવા પિલોરની ઓલી બાજુ નાતા હતા. એટલે અહીંયા ત્રણ બાયું અને ચાર ભાઈઓ જ હતા. એ હાથ અડાડી દીધો અને હાડાડાડાડ કરતી ડાબલી ગંગામાં વહી ગઈ. જો મોટા ભાઈ કહેતા હતા ને નો બાપા જાય, પોગી ગયા કે નહીં? એ હરખમાં ને હરખમાં પાછા આવ્યા, ગામે હામૈયા કર્યા, લોટી ઉત્સવ રાખ્યો.
ચોરાશી જાતના બ્રાહ્મણોને જમાડ્યા કે વાહ બાપાની હાડકી પગી ગઈ હરિદ્વારમાં. ભાઈ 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 રાતે માયા આયરનો પ્રોગ્રામ, રાતે બરોબર સાહેબ પ્રોગ્રામ હાલતો હતો. એમાં જે નાના દીકરાનો વહુ હતા ને એની ફરતી ગામની બાઈ બેસી ગયું. બેન તું તો કંકુ પગલી, જેવા તારા લગ્ન છે એ ભેગી જાત્રા થઈ, ગામમાં કેવો કેવો ઉત્સવ થયો. અને બેન આપણા ગામમાં કોઈ થોડું હરિદ્વાર ગયું, તમે તો હરિદ્વાર જઈ આવ્યા, કયો તો ખરા ત્યાં કેવું હોય? બેન ગંગામાં, હરિદ્વાર તો હરિદ્વાર છે, હેવન. બેન આ બેન મીડિયા વાતો કરો, હેવન સ્વર્ગ જોઈ લો બેન, માં ગંગામાં કેટલા હજારો માણસ સ્નાન કરે બેન. તો અને અરે કે બેન તું તો કેટલી ભાગશાળી. અરે કે ભાગશાળી ન હોવ, હું એકલી નાતી હતી ને તો મારી ઉપર તો ગંગામાં પ્રસન્ન થયા. હે કે ગંગામાં પ્રસન્ન થયા, શું થયું? એ કે નાવા મેં આમ ખોબો ભર્યો ને તો ગંગામાં મને ડાબ લીધી હતી. મોટા ભાભી સાંભળી ગયા. મોટા ભાભીએ કીધું કે છોટી રૂમમાં રૂમાલ, હા ભાભી રૂમાલ. રૂમમાં ગયા, રૂમમાં જઈ દરવાજો દઈ હાકળ સળે હાંસી ભરાવી દીધી. પછી કીધું શું શું બૈરાઓમાં વાતો કરતી હતી? કે કાંઈ નહીં મોટા બેન, હું તો કે હું ગંગામાં ની વાત કરતી હતી, હું થોડું બીજું કાંઈ મોટા બેન બોલી છું. કે નહીં નહીં, શું શું કાંઈક તને કાંઈક ગંગામાં પ્રસન્ન થયા? હરિદ્વારમાં અમે કયો, અમને કાંઈ ગંગામાં પ્રસન્ન છે, તને એકલીને પ્રસન્ન થયા? કે લે મોટા બેન હું કહેતા ભૂલી ગઈ, મેં કીધું જ નહીં, મેં ઘરે જઈને કહેશું. શું થયું? એ કે હું નાતી હતી ને પછી મેં આમ પાણીનો ખોબો ભર્યો ને તો ગંગામાં પ્રસન્ન થયા ને મને ડાબલી દીધી. ચાંદીની છે? હા, કાઢ તો આ રહી, ખોલ તો ખોલ્યું તો બાબાની રાઈટ ગલી કરી. નાની વહુ બાબાને ગંગા પાછી લેતી. પછી મોટા બાબાએ કીધું કે આને ખાંડીને બુકડા મારી જા, બાકી દેખાડતી નહીં, આની વાહે તો આ બધા ખર્ચા.